મારા જન્મ થતાં જ મારી માતાનું મૃત્યુ પામેલ એટલે મારા પિતાએ બીજા નવા લગ્ન કરી લીધા હતા. જ્યારે મારી નવી મમ્મી મને ખૂબ જ કામ કરાવે અને જ્યારે ઉંમર થઈ એટલે એક દિવસ મને એક મહિલા સાથે મોકલી દીધી અને પછી ત્યાંથી હું ભાગી ગઈ અને મેં એક જગ્યાએ મારા લગ્ન કરાવવામાં આવ્યા હતા અને મને સાસરા મારા પતિ સાથે મને મોકલવામાં આવી હતી. મારા મનમાં ભાગી જવાની મારા માટે એકમાત્ર સારી તક હતી, પણ મનમાં વિચાર આવ્યો કે આ એટલું સરળ નથી. ત્યારે મેં વિચાર્યું કે મેં અત્યાર સુધી જે લોકોનો વિશ્વાસ જીત્યો છે તેઓ મારા પર શંકા નહીં કરે. મેં તે વ્યક્તિને રાત્રે ખૂબ જ ઊંઘમાંથી તેમની પાસેથી ઘરમાંથી ઉઠી જવાની કોઈ ચિંતા ન હતી. હું ધીમેથી રૂમનો દરવાજો ખોલીને બહાર આવી. તે માણસ અહીં એકલો રહેતો હતો. આ એક અને આ માણસ તેમાં એક નાનું ઘર હતું, તેથી જ મારું અહીંથી બહાર ભાગીને નીકળવું મુશ્કેલ ન હતું. હું આ મારા પતિ સાથે આ જગ્યા પર ઘણી વખત અહીં આવી ગઈ હતી, તેથી મારા પર શંકા પણ કોઈ કરી શકે નહીં કે આ વખતે હું ભાગી જઈશ, કારણ કે આજે મેં લાગણીઓની બદલે મગજથી વિચાર કર્યો હતો. આ વખતે મેં વિચારીને સંપૂર્ણ પ્લાન બનાવ્યો હતો. હું એક એવી મહિલા હતી, જ્યારે હું અઢાર વર્ષની હતી ત્યારે મારી સોતેલી મમ્મીએ મને એક મહિલા સાથે મોકલી દીધી અને મને ના ગમતું તે માણસ જે મોટી ઉંમરની વ્યક્તિ જોડે મારા લગ્ન કરાવી દીધા હતા, જે મારી પાસે નોકરાણીની જેમ કામ કરાવતી હતી. પહેલી વખત જ્યારે મેં આ લોકોને જોયા તો હું ડરી ગઈ હતી. જ્યાં નાની નાની ગલીઓ અને ત્યાં ઘણી તૂટેલી ઇમારતો પણ હતી. જે મહિલા સાથે હું આવી હતી તેને મારો હાથ જોરથી પકડી રાખ્યો હતો અને હું ત્યાં બેસીને રડતી હતી. મારા પપ્પાનું અવસાન થતાં જ મારી મમ્મીએ મને આ સ્ત્રીને સોંપી દીધી. ત્યારે મેં ત્યાં જવાની ના પાડી ત્યારે મારી મમ્મીએ મારા ગાલ પર જોરથી તમાચો મારી અને મને આ લોકો સાથે મોકલી દેવાઈ.
માટે આવી કલાકની બસની મુસાફરી પછી હું અહીં પહોંચી હતી. હું ગભરાવા લાગી હતી. મારી સાડીને સરસ રીતે ઢાંકી રહી હતી, પણ ત્યાંથી પસાર થતા વ્યક્તિઓની નજર એવી હતી કે હું મૂંઝવણ અનુભવી રહી હતી. હું જૂની સીડીઓ પર ચડી અને અહીં પહોંચી. મેં જોયું કે એક તરફ બે વૃદ્ધ માણસ સફેદ કપડાં પહેરીને બેઠા હતા અને બીજી બાજુ સિંહાસન રાખ્યું હતું, જ્યારે પર એક પચાસ વર્ષની મહિલા બેઠી હતી. મને જોતાની સાથે જ તે ઊભી થઈને બેસી ગઈ અને હું ડરીને બધું જોઈ રહી હતી. પછી મને બેઠેલી સ્ત્રી પાસે લઈ જવામાં આવી, તેના હાથમાં મૂક્યો. તે સ્ત્રી પહેલાં તો મને માથાથી પગ સુધી તે ક્ષણ મારી સામે જોઈ રહી હતી. પછી જે સ્ત્રી મને અહીં લઈ આવી હતી તેને તે અને હું નિરાશ થઈને તેની સામે જોઈ રહી હતી. પછી તેને મને બોલાવી અને કહેવા લાગી અને મારી સાથે લઈ અને આખી રાત મારી ભૂલ માટે અફસોસ કરતી રહી. જ્યારે હું સવારે જાગી ત્યારે મારા પતિ મારી પાસે બેઠા હતા. મને જોઈને તે હસવા લાગ્યા અને બોલ્યા, આવો, ચા નાસ્તો કરો અને તમારા માટે જમવાનું બનાવ્યું છે. મેં કહ્યું, જો તમે મને આટલી જગ્યા પર રાખ્યું છે તો મને આવું કેમ કર્યું? મને કહ્યું હોત તો હું જમવાનું બનાવી આપત. તેણે કહ્યું, કયા અધિકારે કહું તેના પ્રશ્ન પણ પૂછવું પડે અને તેથી તે મારી સામે જોવા લાગી. તે પણ મને ધ્યાનથી જોઈ રહ્યા હતા અને કહ્યું કે અહીં બેસો, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. તે પહેલાં મારી સાથે જમી લો અને મને જમવાનું કહ્યું. હું શાંતિથી જમવાનું શરૂ કર્યું તો તે ફક્ત મારી તરફ જ જોતા હતા. જમ્યા પછી તે મને કહેવા લાગ્યા, હું તમને ખૂબ જ પસંદ કરવા લાગ્યો છું. મને નથી લાગતું કે. મેં તેને કહ્યું, હું ઘરેથી ભાગીને આવી છું. તેની માતા વ્યક્તિ સાથે મારા લગ્ન કરવા દબાણ કરી રહી હતી અને તે ચૂપચાપ મારી વાતો સાંભળતો હતો.
ચાલો કાલે લગ્ન કરી લઈએ. મેં તો સામું માથું હલાવી અને હું ખુશ, કારણ કે મને પ્રેમભર્યું જીવન મળવાનું હતું, જે ઘણી છોકરીઓના દિલમાં એક પતિની ઈચ્છા રાખતી હોય છે. હવે ગમે ત્યારે લગ્ન કર્યા હતા. હવે હું મારી સાસરીમાં રહેવા લાગી અને તેઓએ મને પણ સ્વીકારી લીધી હતી અને જ્યારે મારા સાસરિયામાં બધા મને ખૂબ પસંદ કરતા હતા.